નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. છાલિયું છાશ. અલ્યા, તમે બે જણા છો તો એ ભાળતા નથી, એમ બોલતા બોલતા ઘણી ચાલાકીથી પોતાનો પૂરપાટ દોડતા ઘોડાની લગામ ખેંચીને પ્રવીણચંદ્રે બગી થોભાવી લીધી. ભાડે તે ક્યાંથી ભાઈ, હવે કાંઈ વાંક છે આંખ્યોનો? એમ કહીને ડોસો ને ડોસી પાછા પોતાની ધૂળ ખંખેરતા ભોંય પરથી ઊભા થયા. તમને વાગ્યું તો નથી ને? એમ કહેતો ડોસો ડોસીના શરીર ઉપર ઝાપટવા લાગ્યો. ના ના, રહી ગઈ. તમને કેમ છે? ડોસીએ પણ ડોસાને પંપાળતા પંપાળતા પૂછ્યું. ડોસાના ખભા ઉપર હાથ મૂક્યો. જેવો આંખો વિનાના હોય તેને હૈયે હજાર નેત્રો ફૂટે છે. અરે વાહ, જુવાન પ્રવીણચંદ્ર જોઈ જ રહ્યો. માળા ભૂડ્ડા પ્રણામ કરતા લાગે છે. અલ્યા, હવે તો કોરે ખસો. બગીની પછવાડેની જગ્યા ઉપર ફરાસ બેઠો હતો. તે ક્યારનો ઉતરીને ઘોડાની લગામ ઝાલી ઊભો હતો. ઘોડો હજી નવો જ રૂખડિયાના કાઠી દરબાર કનેથી પ્રવીણચંદ્રે વેચાતો લીધેલો. પોતાની બગી ગરદન ધનુષ્ય માફક મરોડીને સફેદ ઘોડો કાન સુધી રમાડતો હતો. એના બે કાન વચ્ચે પ્રવીણે વીજળીની તિરંગી બત્તીઓનું ઝુમખું ગોઠવેલું. ઘોડાના શરીર પરનો ચકચકિત સરંજામ એ તેજના બીબો ઝીલતો હતો. ફરાસના હાથની ચમરી ઘોડાના પેટાળ પર ફરતી હતી. આજે પહેલી જ વાર બગી કાઢતા પ્રવીણને ભાન થયું કે ગામના રસ્તા અતિ સાંકડા છે અને રાહદારીઓને ડાબી બાજુએ ચલાવવા તેમજ નિયમમાં રાખવા કોઈ પોલીસનો બંદોબસ્ત નથી. 20 વર્ષની ઉંમર પ્રવીણે એ જ રસ્તાની માટીમાં પાડા ચાલીને કાઢી હતી, છતાં આ શરત એને નહોતી રહી. ડોસા, હવેથી ડાબી બાજુએ ચાલવાનું રાખવું હોકે? પ્રવીણે ખૂબ લહેકો કરીને કહ્યું. ભાઈ, એ તો રતંદડા છે, ટોળે વળેલ લોકોમાંથી કોઈએ ફોડ પાડ્યો. રતંદડા બંને જણા? હા, બેય જણા. સાંજ પડી ને અંધારું થાય એટલે હાવ ચકલિયા જેવું દબાય નમઃ. શું કરે છે? ખેતરમાં મજૂરી કરે છે, પણ રાતે બેઉ જણા સી રીતે રહે છે?
અઠેગઠે રોડવે. પણ ભાઈ, એમાં આ એકની દયા ખાવા જેવું નથી. એવા તો આ ગામડાઓમાં સેંકડો નીકળશે, સેંકડો. કેમ કાંઈ રોગ છે અહીં? રોગ શેનો? ઈ તો 40 કે બહુ બહુ તો 50 વરસ વળટ્યા એટલે ખેડૂને વસવાયા માતરને રાતનો અંધાપો. કુદરતી જ એવું. લોકો ઘણું ખરું રતાંદળું જ. વધુ વાતચીતની વેળા નહોતી. પ્રવીણની બગી પાણીના રેલાની માફક અવાજ કર્યા વગર સરી ગઈ. અહીં ડોસો ને ડોશી પાછળ ડગુમગુ ઘર ભણી ચાલી નીકળ્યા. રસ્તે ડોશીએ ડોસાને ફોડ પાડ્યો અને ઓળખ્યો. ઉજમ વહુનો દીકરો પરવીણ દેસાવરથી અઢળક માયા રેડીને આવ્યો છે. ઉજમ વહુ કઈ? લે, રચંદની ઘરવાળી. રાંડી રાંડ મોરુકા કાળમાં બહુ કકળાઈ હતી. જુઓ ને, આપણે ચોખામાં પાણીની છાશ કરતા તે ભોગરું ભરી જતી. ડોશીએ જરાક ડોસાના કાનની નજીક મોઢું કરીને ઉમેર્યું, બચાડીને કેવા વખા હતા ને તે. બગીને રૂપનગર તરફથી સડકે ચક્કર ખવરાવી પ્રવીણ રાતના અંધારામાં રસ્તો ધમધમાવતો પાછો ફરતો હતો. વાંક વાળવા માટે ગાડી ધીરી પડી તે વખતે એક રબારીએ પાસે જઈ કહ્યું, ભાઈ, બાપા, જરીક થોભાવશો, એક વાત કહેવી છે. પ્રવીણે ઘોડાને રોક્યો. ગોવાળે પડખે ચડીને કાનમાં કહ્યું, ત્યાં ઝાપે ઓલિયા ભાભાને તમારીએ ગાડીનો ટૂચો થયો ભાળ્યું? હા, એ જ ભાભાને ઘેર છપ્પનિયા મોર્ય ત્રણ ભેંસ્યું મળતી. ચોખાની છાશ ફરતી. વાણિયા બામણ પણ લેવા જાતા. તમારી માની એ બહુ કઠણાઈ વેળા. ભાઈ, તમે તે દી ઘોડીએ. બા જાતાને એટલે આ ડોશીની ડોશી બાની દોણીને ઘરમાં લઈ જઈ ઘાટી છાશ ભરી. માલિકોર અકેકેક દબડું માખણનું રોજ છાનુંમાનું મેલતી. બાઈ, છાનુંમાનું? હા, છાનુંમાનું છતરાયું દીધીએ. તમારી મા લ્યે એમ નહોતા. કુળવાન ઘરની રંડવાળિયા હતા. બાઈ, લાખેણું માણસ. આય છાશે ને ઈ માખણે તમારી આંખ્યું આજ રતન જેવી ઝગે છે. પ્રવીણભાઈ, તમારી વેળા વળી છે. પણ એ ભાભાની ખેડ ભાંગી ગઈ. રંધપડો ન થાય. ઉઘાડે માથે ને અડવાણે પગે ખેતરમાં લા બળતી હોય ત્યારે મજૂરી કરે ને ખાવામાં રોટલા ભેળી ઘૂંટડોય છાશ ન મળે.
આંધળો ન થાય બાપા, બગી હળવા હાંકીએ, ધોખો કરશોમાં. લે રાબાઈના દીકરાને કહેવાનો હકદાર છું. પણ મને સમજાવો તો ખરા, રતાંધળા થવાના શું કારણો છે? કોણ રતાંધળા છે આ ગામમાં? કાલે સાંજે સીમાડે આવજો, વાત કરશું, ભૂંગળી પીશું, બે ઘડી હૈયાં ખોલશું. છાતીમાં ઘણું ભરાણું છે ભાઈ. પ્રવીણ ઘેર ગયો, પણ એની રાત કાંઈક વ્યાકુળતાભરી વીતી. રંગૂન શહેરના 5 જ વર્ષના વેપારમાંથી એની સ્થિતિ બંધાઈ હતી. નાનપણમાં એણે એવી ગરીબી વેઠેલી કે મોટા ભાઈના વિવાહમાં વરઘોડિયાને પહેલે દિવસે કંસાર જમાડવા માટેનો ગોળ પણ પડોશીને ઘેરથી માંગી લાવવો પડેલો. નવી લક્ષ્મી તો એક જાદુની માફક ઘરમાં આવેલી પડેલી. આવેલી માયા પાછી ક્યાંય રખીને તણાઈ જાય એ બીકે પ્રવીણ વેપાર સંકેલીને પોતાના ગામમાં બેસી ગયેલો. આશા હતી કે પડ્યા પડ્યા મોજ માણશું. મોજ એટલે બીજું તો શું? એક બંગલો, એક બગી, ઘરમાં કાચના બારણાવાળા કબાટ, કબાટમાં રમકડાં, વહુને માટે હેમ હીરાના 5 વધુ દાગીના, અવારનવાર મુંબઈના હલવા, મેવા કે હાફૂસ કેરી અને એક ફેમિલી ડૉક્ટરની સગવડ. પણ પહેલે કોળીએ જ માખી આવી. પ્રવીણને ફરીવાર બગીમાં ફરવા નીકળવાનો વિચાર થઈ શક્યો નહીં. એને પેલા રતાંધળા ડોસા-ડોસી યાદ આવ્યા અને બાપુ લોક ઘણું ખરું તો રતાંધળું જ સમજવું એ વચન એને બરસી જેવું લાગ્યું. બીજે દિવસે સાંજ પડી એટલે વહુએ જીવતરમાં પહેલી જ વાર લહાવો લેવો હોય તેવી જાતની તૈયારી બગીમાં ફરવા જવા માટે કરી. વડીલો, કુટુંબીઓ અને પોતાના ગામ લોકોની લાજના કિલ્લામાંથી નીકળીને આજ પહેલી જ વાર એને પતિ સાથે સલાહકાર કરવાની હતી. હું તો નહીં આવી શકું, તમારે જવું હોય તો જાવ એમ જ્યારે પ્રવીણે કહ્યું ત્યારે વહુનું મોં પડી ગયું. છતાં એ તો બગી કાઢીને એકલી એકલી ગઈ. પ્રવીણ એકલો પગપાળો સીમમાં નીકળી પડ્યો. એને પહેલો જ મેળાપ થોડે આગે ભીમા રબારીને સાથે થયો. ભીમો ઊભો ઊભો પોતાની ભેંસોને વાભ કરતો હતો. એને ઉઘાડે શરીરે ત્રાંબા જેવો ચળકાટ હતો. એવી વાભનો અવાજ અડધા ગામની સીમ ઉપર દેવળની કોઈ મોટી ઝાલર જેવો પથરાતો હતો. આજ પહેલી જ વાર પ્રવીણનું ધ્યાન આ રબારીની વાભ ઉપર ગયું. સો કંઠ, ભલભલા ગવૈયા પણ પાણી ભરે તેવું બુલંદ, મીઠું ગળું.
ભીમાકાકા, આવું ગળું કેવી કરામતથી કરી શકાય? ઠેકડી કરો છો ને પ્રવીણભાઈ, અમારે તો પશુડાની હારે વાતો કરવી રહી. ના કાકા, હું સાચું પૂછું છું, કાંઈ ઈલમ નથી. ભાઈ, અમારો આહાર જ દૂધનો. અમે આચર કુચર ખાવામાં સમજીએ નહીં અને ફોગટ ફોગટની વાતો ન કરીએ. બોલવાનો રસ હોય ત્યારે જ બોલીએ. સા સારું ગળાની નરવાઈ ન હોય. ભીમાકાકા, રબારીમાં રંધાતળા કહેવાય. રબારી રંધાતળો કંઈ દી હોય જ નહીં. અમાસની અધરાતે પણ અમારી નજર અધગાવને માથે પોગે. અને આ બીજા લોક? લોક ઘણું ખરું રતાંધળું. એમ કેમ? જાણી જો ભાઈ, એક તો અમે 7 વર્ષની ખોરી જારે ખોરીએ ઈ કબૂલ, પણ બાજરાને બહુ ન અડીએ. દૂધ દી ઠીક ઠીક હોય તો જ બાજરો ખાવો પરમાણ, નીકર બાજરાની ગરમી એવી દોયલી છે કે ભલભલાને ઢાળી દીએ. પ્રવીણચંદ્રે આ લોકવિજ્ઞાન પહેલી જ વાર જાણ્યું. બીજું એમ છે ભાઈ કે જ્યારે અમારી ગાય ભેંસ વિયાય ત્યારે ઘરે હોય તો ઘરે ને સીમમાં હોય તો સીમમાં અમે ખાખરના પાંતના પરબડિયામાં ખીરું દોહીને કાચું ને કાચું પી જઈએ. તમે ખીરું પીઓ? કાચું ખીરું? હા. તમે એની રાંધેલી બળીએ ન પચાવી શકો અને અમે નર્યું ખીરું પીએ, પણ ખીરું પીધા પછી 2 દાડા સુધી પાણી કે અનાજ ન લઈએ. જો લીધું તો ઝાડા હાલ્યા જાય. આ એ ખીરાના હાંડ છે. અમારા ખીરું અમને દીપડા સામા બોથડા લેવાની તાકાત આપે છે. એ તમારી દવાઈઓથી ન થાય. ખીરું તમને જરે નહીં કેમ? એ લોઢા જેવું અજર છે. પેલ વેતરી ભેંસનું ખીરું અમે લાકડાની ભૂંગળીમાં દોઈને ભરી લઈએ અને એ સુકાયા ગયા પછી ભૂંગળું તોડીને કાઢીએ. પછી એમાંથી ચાકુએ કરી કરીને કાપીએ, માળાના પારા બનાવીએ. એવું વજ્જર તમને પચે? તમારા કોઠા ક્યાં, અમારા કોઠા ક્યાં? ત્યારે તમારે રતાંદળા નહીં એમ? ના, રતાંદળું લોક વરણ. એને દી આંખો ઉઘાડે પગે ખેતર ખૂંદવાના, આંખીઓને કપાળ ઉપર તાપ વરસે, ન મળે ઘેર ધૂંજાણા. છાંટો છાસઈએ તમારા શેઠિયાઓના પ્રતાપમાં પામે છે કઈ લોક? નકર દૂધ ઘી સી સાડી બાર. છાશની તાસડીએ પેટ ભરવા મળતી હોય ને ત્યાં સુધી આંખોના રતન ગજર કેમ ન કરીએ? પણ તમારી શેઠાણીયાઓ ભીમાએ હાથ જોડ્યા. કાં તોબા કેમ ન કરો છો અમારી શેઠાણીઓથી? હાથ જોડીએ કેમ કરો છો? એ ભાઈ, આમ જુઓ તો દેરા પૂજે, કીડી મંકોડા ન મારે લાંધણીઓ કરે, ને આમ જુઓ તો છાશને સાટે દળણા પાણી કરાવીને વસવયસનો જીવ લઈ જાય. વાણિયો હાટકે બેસીને ચૂસે ને વાણિયાનું ઘરે વેતરા કરાવે. એક દોણી પાંખી મોરના આંસુડા જેવી છાશ સારું. નીકર લોકના શરીર જ્યાં સુધી રોટલો ગળે ઉતરવાની છાશલિયું છાશ જડે ત્યાં સુધી મહેનતુ અને કઠણ બાંધવાના. લોકોના શરીર કાંઈ કથળે કેદી? અટાણે જુઓ તો હજાર રોગ આંખીઓના જ ફાટી નીકળ્યા છે લોકોને. દવા હવે તમારી દવાઈઓને તમારા ઘરમાંઓ દવાખાનાને તમારી આંખીઓમાં સૂયા ચાકુ ઘાલવાની વાતું રહેવા જ દઈએ. એમાં માલ નથી. સાવી વાત તો ઘેર ઘેર ધૂંજણા વાંજણાની છે, પણ એ તો લાંબો રોગ એના ન થાય. ખીરું તમને જરે જ નહીં કેમ? એ લોઢા જેવું અજર છે પેલ વેતરી ભેંસનું ખીરું. અમે લાકડાની ભૂંગળીમાં દોઈને ભરી લઈએ અને એ સુકાઈ ગયા પછી ભૂંગળું તોડીને કાઢીએ. પછી એમાંથી ચાકુએ કરી કરીને કાપીએ, માળાના પારા બનાવીએ. એવું વજ્જર તમને પચે? તમારા કોઠા ક્યાં, અમારા કોઠા ક્યાં? ત્યારે તમારે રતંદરા નહીં એમ ના? રતંદરું લોકવરણ એને દી આંખો ઉઘાડે પગે ખેતર ખૂંદવાના. આંખીઓને કપાળ ઉપર તાપ વરસે, ન મળે ઘેર ધૂંજાણા છાંટો છાસેય તમારે શેઠિયાઓના પ્રતાપમાં પામે છે કઈ લોક, નકર દૂધ ઘીની સાડી ભાત છાશની તાસળીએ પેટ ભરવા મળતી હોય ને ત્યાં સુધી આંખીઓના રતન ગજારા કેમ ન કરે? પણ તમારી શેઠિયાઓ. ભીમાએ હાથ જોડ્યા. કાં તોબા કેમ ન કરો છો અમારી શેઠાણીઓથી? હાથ જોડીએ કેમ કરો છો? એ ભાઈ, આમ જુઓ તો દેરા પૂંજે, કીડી મંકોડા ન મારે લાંધણીઓ કરે, ને આમ જુઓ તો છાશને સાટે દળવા પાણી કરાવીને વસવસાયનો જીવ લઈ જાય. વાણિયો હાટડે બેસીને ચૂસે ને વાણિયાળું ઘરે વેતરા કરાવે. એક દોણી પાંખી મોરના આંસુડા જેવી છાશ સારું. નીકર લોકના શરીર જ્યાં સુધી રોટલો ગળે ઉતરવાની છાલિયું છાશ જડે ત્યાં સુધી મહેનતુ અને કઠણ બાંધાના લોકોના શરીર કાંઈ સ્થળે કેદી? અટાણે જુઓ તો હજાર રોગ આંખીઓના જ ફાટી નીકળ્યા છે લોકોને. દવા હવે તમારી દવાઈઓ ને તમારા ઘરમાંઓ દવાખાના.
ને તમારી આંખોમાં સોયા ચાકુ ઘાલવાની વાતું રેવા જ દઈએ, એમાં માલ નથી. સાવી વાત તો ઘેર ઘેર ધૂંજણા વાંજણાની છે, પણ ઈ તો લાંબો રોગ, એના ઈલમી તો વળી કાન પરે. કોક જાગશે. અટાણે તો છાલિયું છાશની વાત આવીને ઊભી રહી છે. ધણ ધૂળીને ભીમો રબારી ગામ ભણી આવ્યો. તેની સાથે પ્રવીણચંદ્રે પાછા વળીને આવી આવી વાતો કઢાવી. બીજે દિવસે એણે બળબળતા બપોરે સીમમાં ભ્રમણ કર્યું. પૈસાનું મદ હજુ ચડેલું નહીં એટલે સાચી હાલત એની આંખો જોઈ શકી. કોઈ ઉઘાડે માથે, કોઈકે માથા ઉપરના ફાળિયાના લીરા લપેટેલ, કોઈએ વળી આકડાના પાકલ પાંદ અથવા આવળની ડાળખીઓ માથા પર બાંધેલ. એવા સેંકડોને એણે ખોદતા, સૂડતા, વાળતા, છાણાં વીણતા, પાણી વાળતા, હળ હાંકતા દીઠા. પોતાનો પ્રકાશ હજુ જાણે ઓછો પડતો હોય તેવી ધાજથી સૂર્ય પોતાના કિરણોની નળીઓ મૂકી મૂકીને આ પ્રત્યેક કંગાળ આંખોની રોશની શોષી રહ્યો હતો. બપોરે ખેતમજૂરો ખાવા બેઠા. ખોયમાં એક એક લુખ્ખો રોટલો બાંધેલો તે પેટમાં ઉતારીને સહુ પાસેની વાવમાંથી મીઠું કે ભાબડું જેવું હોય તેવું પીતા હતા. આ લોકોને યુરોપની હેટો ઓઢાડી હોય, ચીનાઓ સાદડીની મોટી છત્રીઓ જેવી ટોપીઓ ઓઢે છે તે અહીં દાખા કરી હોય, મિસરીઓની પાઘડીઓ પછવાડે બોચી ઉપર લટકતા પડદાનો છાંયો હોય છે તેવું કાંઈક. તરત જ એને ભીમા રબારીને એક ઉદ્ગાર યાદ આવ્યો, "ઈ રોગ બહુ ઊંડો છે ભાઈ, બહુ લાંબો છે. એનો ભેદુ તો કોઈ કાળાંતરે જાગશે. અટાણે તો છાલિયું છાશ. હા, છાલિયું છાશ. આબ ફાટ્યું ત્યાં થીંગડું દેવા જેવું. થીંગડું તો થીંગડું." પ્રણવ આથી વધુ ઊંડે સમજે તેમ નહોતો. એનું ગજું કેટલુંક? એને એક જ વાતની રામ તાળી લાગી ગઈ. છાલિયું છાશ. એણે ત્રણ ભેંસો ખરીદી. ઘેર સાથી રાખ્યાં. દૂધ પોતે જમાવે. સવારે 4 વાગ્યે જાગીને છાશનું વલોણું પોતે ઘુમાવે. સવારે સહુ લેવા આવનારને બોદરા ભરી ભરીને પોતે આપે. એના જીવનમાં રસ રહ્યો ફક્ત છાલિયું છાશનો. છાશની પરબ બંધાઈ ગઈ. મજૂર મૂલીના લુખ્ખા રોટલા ભીના થયા. પણ સાથોસાથ પ્રવીણની સ્ત્રીના નેત્રો પણ અણસૂક અશ્રુધારા વહાવતા થયા. માંડ માંડ ઈશ્વરે દી વાળ્યો.
દળના વાસીદામાંથી માંડ છૂટ્યા. મોજગરની માંડ વેળા વળી ત્યાં ધણીને આ શો ધંધો સૂઝ્યો? બહુ થતું હોય તો પાંચ નોકરો રાખીને છાશ ક્યાં નથી કરાવી શકાતી? ના ના, પ્રવીણના અંતરનો ઘા ઊંડો હતો. એણે બધું નોકરને હાથે ન છોડી દીધું. એ તો ભેંસના છાણ વાસીદામાં પણ પોતે જ રગદડાઈ ગયો. રાતે એનો ખાટલો કોડિયામાં પડતો ત્યાં સૂતો સૂતો પ્રવીણ નિયમિત ભેંસોને નિરણ કરતો, પાવડી વતી છાણ વાળતો, ભેંસોની ઘાસ પથારી કરતો, પ્રભાતે પાણી પાતો. પ્રવીણ ઢોર ભેળો ઢોર બન્યો. પહેરવા ઓઢવાના એના શોખ ગયા. ગામતરની સહેલાગા ગઈ. મિત્ર મહેમાનો આવે તો પણ આ નિત્યક્રમ છૂટે નહીં. ગામને પ્રવીણે છાશથી તરબોળ બનાવ્યું. માખણ ઉતર્યા વિનાની છાશ વહેંચાતી ને એની કોડભરી વહુ રડતી જ રહી. Thanks for watching. Please subscribe my channel. Thank you.